શું નામ છે મારી બેન તમારું?
ખ્યારુન.
બરોબર. કેવી અટક?
પઠાણ.
બરોબર. કયા ગામ રહેવાનું?
સારોડી.
બરોબર. સિટી કઈ પડે તમારી?
સાણંદ.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
શેતનનું.
ટેચરનું પણ શું થતું હતું?
દુખાવો રહેતો હતો.
દુખાવો રહેતો, પણ શું થતું હતું?
ઘસારો.
આ કેટલા વર્ષની તકલીફ હતી?
3 વરની.
ઉતાવળું બોલો.
3 વરની.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
4 વાર.
ઉતાવળું બોલો.
4 વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલા સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 7 9મો મહિનો 2024. આ વિડીયો શનિવારનો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા અને અંજારથી હું રાધનપુર આવું છું ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, અને 3 દિવસ રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, ભાભર હાઈવે રોડ ઉપર આવશે સુરભી ગૌશાળા, ગૌશાળાની આગળ આવશે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ છે 60 નંબરની. તો ઉપર બોર્ડ ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. નમસ્કાર મિત્રો.